સુરતના અમરોલીમાં ગર્ભ પરીક્ષણ રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. શિવમ હોસ્પિટલમાં ચાલતું હતું ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ અને જિલ્લા આરોગ્ય અધિકારી ટીમે રેકેટનો પર્દાફાશ કર્યો હતો. મળતી માહિતી મુજબ, અમરોલી કોસાડ રોડ પર આવેલી શિવમ હોસ્પિટલમાં ગેરકાયદે રીતે ગર્ભનું પરીક્ષણ કરવામાં આવી રહ્યું હોવાની ફરિયાદના આધારે જિલ્લા આરોગ્ય અધિકારી અને તેમની ટીમ દ્વારા છટકું ગોઠવવામાં આવ્યું હતું. તેમાં તબીબ હિતેશ જોશી નાણાં લઈને ગર્ભ પરીક્ષણ કરતો રંગે હાથ ઝડપાઈ ગયો હતો. જિલ્લા આરોગ્ય વિભાગે તબીબની સામે કાયદેસરની કાર્યવાહી કરીને સોનોગ્રાફી મશીન પણ સીલ માર્યું હતું. સુરત જિલ્લા પંચાયતના જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારી અનિલ પટેલ અને તેમની ટીમને મળેલી ફરિયાદના આધારે શુક્રવારે મોડી સાંજે આ કાર્યવાહી કરી હતી. તબીબ હિતેશ જોશી BHMSની ડિગ્રી ધરાવે છે, છતાં પણ ગર્ભ પરીક્ષણ કરવા માટે પોર્ટેબલ સોનોગ્રાફી મશીન રાખ્યું હતું. સામાન્ય રીતે ગાયનેક તબીબ પાસે જ આ મશીન હોય છે, જ્યારે હિતેશ પાસે આ મશીન કેવી રીતે આવ્યું તેની પણ તપાસ કરવામાં આવશે. હાલ તબીબ હિતેશ જોશીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
આ બાબતમાં એક સામાજિક કાર્યકર્તાએ એક ફરિયાદ કરવામાં આવી છે હતી અને એ જે ઓમ સાઈ ક્લિનિક અને હોસ્પિટલ જે લિંબાયત વિસ્તારમાં છે, જેમના ડૉક્ટર ઝડફિયા અને એની સાથેનો એક રિક્ષા ડ્રાઈવર છે બળગુજર કરીને, એ લોકો જેમના સંપર્કમાં આવતા સગર્ભા બહેનોને જે એમની તપાસ કરવાની થતી હોય, બાબો કે બેબી જાણવાનું, એવા લોકોનો સંપર્ક કરીને આ હોસ્પિટલમાં એને રિફર કરવામાં આવતા હતા અને એનું પૈસા લેવામાં આવતા હતા. એટલે એ જે ડૉક્ટર વિજય ઝડફિયા અને એની નીચેના બે ત્રણ વ્યક્તિઓ છે, એનું જે રેકેટ બહાર પાડ્યું છે અમે અને એમના નિવેદનમાં આવ્યું છે, સચોટ એ લોકોએ માહિતી આપી છે કે શિવમ હોસ્પિટલમાં ગર્ભ પરીક્ષણ માટે મોકલવામાં આવતા હતા. ઘણા બધા પેશન્ટોના નંબર તેમજ જે લેવડ દેવડનું જે ટ્રાન્ઝેક્શન થયું છે એ પણ અમને ખબર પડી છે, એ પણ અમે કોર્ટમાં રજૂ કરીશું. 10થી 15 હજાર રૂપિયા એક પેશન્ટ પાસેથી લેવામાં આવતા.